કૃષ્ણ કનૈયા લાલ કી
જય. શ્યામ સુંદર વર મળિયા રે મધુવનમાં, શ્યામ સુંદર વર મળિયા રે મધુવનમાં. મળ્યા મધુવન માને વસ્યા મારા તનમાં, મળ્યા મધુવનમાં વસ્યા મારા તનમાં. શ્યામ સુંદર વર મળિયા રે મધુવનમાં. મુખ મલકાવે વાલો યાડો યાડો આવે, મુખ મલકાવે યાડો યાડો આવે, મધુરસી મોરલી બજાવે રે મધુવનમાં, મધુરસી મોરલી બજાવે રે મધુવનમાં. પાલવ શેડો પકડ્યો સામળીએ, પાલવ શેડો પકડ્યો સામળીએ, શેડાના તારવ સુટિયા રે મધુવનમાં, શેડાના તારવ સુટિયા રે મધુવનમાં. શેડો છોડીને વાલો પકડી બાવલડી, શેડો છોડીને એ પકડી બાવલડી, મોહન હાથ મરડાશે રે મધુવનમાં, મોહન હાથ મરડાશે રે મધુવનમાં. સોડો સોડો હાથ મારી સુડી નંદવાસે, સોડો સોડો હાથ સુડી નંદવાસે, ઘેર સાસુજી ખીજાશે રે મધુવનમાં, ઘેર સાસુજી ખીજાશે રે મધુવનમાં. વલ્લભના સ્વામી પ્રભુ સદા સ્નેહ ધરજો, વલ્લભના સ્વામી પ્રભુ સદા સ્નેહ ધરજો, દાસ ઉપર દયા કરજો રે મધુવનમાં, દાસ ઉપર દયા કરજો રે મધુવનમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.